શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ સ્પિરિચ્યુઅલ કરણમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સોમવતી અમાવસ્યાની વ્રત કથા, મહિમા અને પૂજા વિધિ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને આ પહેલીવાર આ ચેનલ જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપને તુરંત મળી શકે. ધન્યવાદ. મિત્રો, જ્યારે અમાવસ્યા અને સોમવારનો દિવસ એક સાથે આવે છે ત્યારે તેને સોમવતી અમાવસ્યા કહેવામાં આવે છે. આ દિવસે ભક્તો ધાર્મિક પ્રવૃત્તિઓ દ્વારા તેમના જીવનને અર્થપૂર્ણ બનાવવાનો પ્રયાસ કરે છે. આ દિવસ ધાર્મિક દૃષ્ટિએ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. સનાતન ધર્મમાં સોમવતી અમાવસ્યાનો દિવસ ઘણા કારણોસર મહત્વપૂર્ણ માનવામાં આવે છે. જેમ કે આ ખાસ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવાથી દરેકને ઈચ્છિત ફળની પ્રાપ્તિ થાય છે. આ દિવસે પરિણીત મહિલાઓ અખંડ સૌભાગ્ય મેળવવા માટે માતા પાર્વતીની પૂજા કરીને તેમના પાસેથી આશીર્વાદ માંગે છે અને તે તુલસીના છોડ અને પીપળાના ઝાડની પૂજા કરે છે અને ઉપવાસ કરે છે અને તેમના પતિના સુખ, સમૃદ્ધિ અને દીર્ઘાયુ માટે પ્રાર્થના કરે છે. ઘણી જગ્યાએ અપરિણિત મહિલાઓ પણ આ દિવસે ઉપવાસ રાખે છે અને તેમના ઈચ્છિત જીવનસાથી માટે પ્રાર્થના કરે છે. મિત્રો, પિતૃ તર્પણ અર્પણ કરવા માટે પણ આ દિવસ મહત્વપૂર્ણ છે. આ દિવસે લોકો તેમના મૂળ પૂર્વજોને તેમના આશીર્વાદ મેળવવા અને તેમને શાંતિ પ્રદાન કરવા માટે પ્રાર્થના કરે છે. આ દિવસે દુઃખ અને કષ્ટોમાંથી મુક્તિ મેળવવા માટે સ્નાન, હોમ, યજ્ઞ, દાન અને પૂજા વિધિ વગેરેનું પણ ખૂબ જ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે કરવામાં આવેલ દાનનું શાશ્વત ફળ અનેક ઘણું મળે છે. મિત્રો, આપણે જાણ્યું સોમવતી અમાવસ્યાનું મહત્વ. હવે આપણે જાણીશું સોમવતી અમાવસ્યા પૂજા વિધિ. સૌથી પહેલા આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરો. જો શક્ય ના હોય તો ઘરમાં ગંગાજળને પાણીમાં મિક્સ કરીને સ્નાન કરો. આ પછી સ્વચ્છ કપડાં પહેરો અને તાંબાના વાસણમાં પાણી, અક્ષત, લાલ પુષ્પ લઈને સૂર્યદેવને અર્ઘ અર્પણ કરો. હવે ગંગાજળ છાંટીને ઘરના મંદિરને શુદ્ધ કરો. હવે મંદિરમાં સ્થાપિત ભગવાન શિવ અને માતા પાર્વતી સહિત તમામ દેવી દેવતાઓ પર ગંગાજળ છાંટો અને તેમને સ્નાન કરાવો. મંદિરમાં દીવો પ્રગટાવો, જેથી અગ્નિદેવ તમારી પૂજાના સાક્ષી બને. હવે તમામ દેવી દેવતાઓને હળદર અને કુમકુમથી તિલક કરો. આ પછી દરેકને ફૂલ અર્પણ કરો. હવે મીઠાઈ અને અને ફળો ભોગ તરીકે ચડાવો. ધૂપ, દીપ, અગરબત્તી વડે ભગવાનની આરતી કરો અને પૂજામાં થયેલી કોઈપણ ભૂલ માટે ભગવાન પાસે ક્ષમા માંગો. અંતે પરિવારમાં દરેકને પ્રસાદ વેચો અને આખો દિવસ અથવા ક્ષમતા મુજબ ઉપવાસ કરો. આ દિવસે કોઈ પણ બ્રાહ્મણ અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને દાન અવશ્ય આપો, તેનાથી તમારી પૂજા સફળ થશે. આ દિવસે સાંજે પીપળાના ઝાડ નીચે તમારા પૂર્વજોના નામ પર ઘીનો દીવો પ્રગટાવો. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાની પણ પરંપરા છે, તેથી તમારે શ્રી હરિનું પણ ધ્યાન કરવું જોઈએ. આ સિવાય આ દિવસે ઘણી જગ્યાએ પીપળાના વૃક્ષની પૂજા કર્યા પછી પરિણીત મહિલાઓ ઝાડની આસપાસ સળંગ એકસો આઠ પરિક્રમા કરે છે અને ઝાડની ડાળી પર લાલ કે પીળા રંગનો પવિત્ર દોરો બાંધે છે. તે પછી પીપળાના ઝાડને સિંદૂર, ચંદનનું લેપ, દૂધ અને ફૂલ વગેરે અર્પણ કરવામાં આવે છે અને તેની નીચે બેસીને પવિત્ર મંત્રોનો પાઠ કરે છે. આ સાથે સોમવતી અમાવસ્યા પર તુલસીના છોડની પૂજા અને પ્રદક્ષિણા કરવાની પણ પરંપરા છે, જેમાં તુલસીજીની એકસો આઠ પરિક્રમા કરવામાં આવે છે અને તેમને લગ્નની વસ્તુઓ પણ અર્પણ કરવામાં આવે છે. તેથી તમારે તમારી પારિવારિક પરંપરા મુજબ સોમવતી અમાવસ્યાના ઉપવાસ અને પૂજાનું પાલન કરવું જોઈએ. તો મિત્રો, આપણે સાંભળ્યું સોમવતી અમાવસ્યાનું મહત્વ અને પૂજા વિધિ. હવે આપણે સોમવતી અમાવસ્યાની કથા સાંભળીશું. બોલો ઉમાપતિ મહાદેવની જય. એક ગરીબ બ્રાહ્મણ પરિવાર હતું. એ પરિવારમાં પતિ પત્નીના સિવાય એક પુત્રી પણ હતી. એ પુત્રી ધીમે ધીમે મોટી થવા લાગી. એ પુત્રીમાં સમય અને વધતી વય સાથે સ્ત્રીઓના બધા ગુણોનો વિકાસ થઈ રહ્યો હતો. એ છોકરી સુંદર, સંસ્કારવાન અને ગુણવાન હતી, પણ ગરીબ હોવાના કારણે એનું લગ્ન થઈ રહ્યું ન હતું. એક દિવસ બ્રાહ્મણના ઘેર સાધુ મહારાજ એ કન્યાના સેવાભાવથી ખૂબ પ્રભાવિત થયા. કન્યાને લાંબી વયના આશીર્વાદ આપતા સાધુએ કહ્યું કે આ કન્યાના હથેળીમાં લગ્ન માટે કોઈ રેખા નથી. ત્યારે એ દંપતીએ સાધુને ઉપાય પૂછ્યો કે કન્યા એવું શું કરે કે એના હાથમાં લગ્ન યોગ બની જાય. સાધુ થોડી વાર વિચાર કર્યા પછી અંતરદ્રષ્ટિથી ધ્યાન કરીને જણાવ્યું કે થોડી દૂર એક ગામમાં એક સોના નામની ધોબણ જાતની એક મહિલા એના દીકરા અને વહુ સાથે રહે છે, જે ખૂબ જ આચાર વિચાર અને સંસ્કાર સંપન્ન અને પતિવ્રતા છે. જો એ કન્યા એમની સેવા કરે અને એ મહિલા એના માથાના સિંદૂર લગાવી દે, ત્યારબાદ એ કન્યાના લગ્ન થશે અને તેનો વૈધવ્ય યોગ મટી શકે છે. સાધુએ પણ જણાવ્યું કે મહિલા ક્યાં પણ આવતી જતી નથી. આ વાત સાંભળી બ્રાહ્મણે એમની દીકરીને ધોબણની સેવા કરવાની વાત કહી. બીજા દિવસે કન્યા સવારે ઉઠીને સોના ધોબણના ઘરે જઈ સાફ સફાઈ અને બીજા બધા કામ કરીને ઘરે આવી. એક દિવસ સોના ધોબણ એની વહુને પૂછે કે તમે તો સવારે ઉઠીને બધા કામ કરી લો છો અને ખબર પણ નથી પડતી. વહુએ કહ્યું, મને લાગ્યું કે તમે સવારે જલ્દી ઉઠીને બધા કામ જાતે કરી લો છો અને હું મોડે ઉઠું છું. આ વાતથી નવાઈ પામીને બંને સાસુ વહુ વિચાર કરે, કાલે નજર રાખીશું કે કોણ છે જે સવારે જલ્દી આવીને બધા કામ કરીને ચાલ્યું જાય છે. ધોબણે જોયું કે એક કન્યા અંધારામાં ઘરે આવે છે અને બધા કામ કર્યા પછી જતી રહે છે. જ્યારે એ જવા લાગી તો સોના ધોબણ એના પગ પર પડી અને પૂછવા લાગી કે તમે કોણ છો જો આ રીતે ચૂપચાપ આવીને મારા ઘરની ચાકરી કરો છો? ત્યારે કન્યાએ સાધુએ કહેલી બધી વાત કહી. સોના ધોબણ પતિવ્રતા હતી, એમાં તેજ હતું. સોના ધોબણના પતિ અસ્વસ્થ હતા. એમને એમની વહુને એમના પરત આવવા સુધી ઘરે જ રહેવાનું કહ્યું. સોના ધોબણે જેમ જ એના શેથાનું સિંદૂર કન્યાની માંગમાં લગાવ્યું, એનો પતિ મરી ગયો. એ વાતથી એમને ખબર પડી કે એ ઘરથી પાણી આપ્યા વગર આવી ગઈ હતી. આ વિચારીને રસ્તામાં જ્યાં પીપળાનું ઝાડ મળશે એને ભવરી આપીને એમની પરિક્રમા કરીને જળ ગ્રહણ કરશે. એ દિવસે સોમવતી અમાવસ્યા હતી. બ્રાહ્મણના ઘરે પકવાનની જગ્યા એણે ઈંટના ટુકડાથી એકસો આઠ વાર પરિક્રમા આપી. એકસો આઠ વાર પીપળાના ઝાડની પરિક્રમા અને એને જળ ગ્રહણ કર્યા. આવું કરતા જ તેનો પતિ મરણ પથારી પરથી જીવતો થઈ ગયો. આથી સોમવતી અમાવસ્યાના દિવસથી શરૂ કરીને જે માણસ એક અમાવસ પર પરિક્રમા કરે છે એના સુખ અને સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે. પીપળાના ઝાડમાં બધા દેવી દેવતાઓના વાસ હોય છે. આથી જે માણસ દરેક અમાવસ્યે ન કરી શકે એ દર સોમવારે પડતી અમાવસ્યાને દિવસે એકસો આઠ વસ્તુઓથી પરિક્રમા આપી સોના ધોબણ અને ગૌરી ગણેશના પૂજન કરે છે અને અખંડ સૌભાગ્ય મળે છે. આ પ્રચલિત પરંપરા છે કે પહેલે સોમવતી અમાવસ્યાના દિવસે ધાન, પાન, હળદર, સિંદૂર અને સોપારીની પરિક્રમા આપવામાં આવે છે. એ પછી સોમવતી અમાવસ્યાને દિવસે તમારી શક્તિ મુજબ ફળ, મીઠાઈ, સુહાગની સામગ્રી વગેરેથી પણ પરિક્રમા આપી શકાય છે અને પરિક્રમા પર ચડાવેલ સામાન કોઈ બ્રાહ્મણ, નણંદ કે કે ભાણેજને આપી શકાય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વીડિયો જરૂરથી ગમ્યો હશે. હર હર મહાદેવ.